નમસ્કાર, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત પ્રદેશ ભાજપ લઘુમતી મોરચાના નવનિયુક્ત પ્રમુખ નાહીનભાઈ કાજીનો આણંદ જિલ્લાનો સંગઠનાત્મક પ્રવાસ. આણંદ જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ ખાતે લઘુમતી મોરચાની પરિચય બેઠક તથા સંગઠનાત્મક બેઠક, જેમાં આણંદ જિલ્લા ભાજપ સંગઠન મહામંત્રી, લઘુમતી મોરચા પ્રભારી વિપુલભાઈ શાહ, જિલ્લા લઘુમતી મોરચાના પ્રમુખ ખલીલ અહેમદ સૈયદ, મહામંત્રી ફારૂક કેડાવાલા તથા સોહિલ વહોરા, પૂર્વ પ્રમુખ શ્રી ઇરફાન કાજી, પૂર્વ કાઉન્સિલર કરિશ્માબેન ફિરોઝભાઈ વોરા, જિલ્લા પંચાયત સભ્ય સાજિદ રાણા, તાલુકા પંચાયતના સદસ્યો, વિવિધ સરપંચ શ્રીઓ, સિકંદર માસ્ટર, અનવર બહાદુરપુરવાલા સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે નાહીનભાઈ કાઝી દ્વારા આણંદ જિલ્લામાં લઘુમતી સમાજના મોટી સંખ્યામાં ચૂંટાયેલ સભ્યો આવનાર સ્થાનિક સ્વરાજ્ય તથા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત તથા નગરપાલિકાઓ તથા કોર્પોરેશનની ચૂંટણીઓમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટી વિજયી બને તથા લઘુમતી સમાજના મતદારોને જાગૃતતા લાવી સરકારશ્રીની યોજનાઓ તથા સમાજના લાભોને જન જન સુધી પહોંચાડીને ભાજપ પ્રચાર અભિયાન જાય તેવું આહવાન કર્યું હતું. રિપોર્ટર અનવર બહાદુરપુરવાલા, આણંદ.
મેન્ડેટ ઉપર જીત્યા છે. હું છડે છો કે વાત કરો. હું કોકને કહું ને કેટલા જીતેલા છે તો કોંગ્રેસ વાળો માથું ખંજોળે. ઈ કે હોય નહીં. એલા હોય નહીં નહીં, આ તમે કોઈને વાત કરવા નથી દેતા. આ મારા કાર્યકર્તાઓ જેથી રોડ ઉપર વાત કરવા માંડશે ને તમારું બધાનું પૂરું થઈ જાય. તમે વાત કરો ભાઈ કે હું મેન્ડેટ ઉપર જીત્યો, હું ભાજપના કાઉન્સિલર છું, હું ભાજપનો ચૂંટાયેલો પ્રતિનિધિ છું, મને જ્યાંથી ગ્રાન્ટ આવશે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્ય, સંસદ સભ્ય ગ્રાન્ટ આપશે, બીજા કોઈ દેવા નથી આવવાના. તમારા રસ્તાના, તમારા રોડ, રસ્તા, નળ, ગટર, લાઈટ જેવી પ્રાથમિક સુવિધાના કામ હું તો
ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નબીનજી, ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી, ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ જગદીશભાઈ પંચાલ સાહેબ, સંગઠન મહામંત્રી રત્નાકરજી, અન્ય મહામંત્રીશ્રીઓ અને સંગઠન દ્વારા જે ભારતીય જનતા પાર્ટી ગુજરાત લઘુમતી મોરચાના અધ્યક્ષ તરીકેની જવાબદારી આપ્યા બાદ અલગ અલગ જીવા જિલ્લાઓમાં પ્રવાસમાં જવાનું હોય, આજે આણંદ જિલ્લા ખાતે ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાની પરિચય બેઠકમાં આવવાનું થયું. આજે વિશાળ સંખ્યામાં આ વિસ્તારમાંથી ચૂંટાયેલા તાલુકા પંચાયતના સદસ્યો, સરપંચશ્રીઓ તેમજ જિલ્લા ભાજપ સંગઠનના મહામંત્રી વિપુલભાઈ શાહ સાહેબ, લઘુમતી મોરચાના અધ્યક્ષ ખાલિદભાઈ, પૂર્વ પ્રમુખ ઇરફાનભાઈ, મહામંત્રીશ્રીઓ, બહેનો, ભાઈઓ અને કાર્યકર્તા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અને આજે જે સરકાર દ્વારા જે લઘુમતી સમાજને હજ જેવા કાર્યની અંદર મદદરૂપ અને ઉપયોગી થાય છે એ એ વાત કરવામાં આવી. યોજનાઓ, આયુષ્યમાન કાર્ડ તેમજ તમારા વિસ્તારની અંદર જે ચૂંટાયેલા નગરસેવકો જે છે, લઘુમતી મોરચાના જે ભારતીય જનતા પાર્ટીના સિમ્બોલ ઉપર જીત્યા છે, તે લોકોને વિસ્તારના કામ કઈ રીતે કરવા અને પાર્ટીનો વ્યાપ કઈ રીતે વધે તે માટેનું માર્ગદર્શન આપ્યું હતું.
આપણા લઘુમતી મોરચા ખેડા જિલ્લાના પ્રમુખ શ્રી ફૈયાજભાઈ ફૈયાજભાઈ આપણને આપણા કાર્યક્રમની અંદર
કાઉન્સિલરો, તાલુકા પંચાયત સભ્ય, આપણને જે પ્રદેશ પ્રમુખ
પોતાની વાણી દ્વારા લઘુમતી મોરચાના કાર્યક્રમ કાર્યકરોને સંબોધન કરી જિલ્લા લઘુમતી મોરચાને જરૂરી સૂચના અને કામગીરી વિશે આપણને જાણકારી આપે છે.
મને એમ લાગતું હતું કે જયઘોષ ઓછો છે અને કાર્યકર્તા સારા છે, એમ કેમ? તો આપણે શરૂઆત અહીંથી જ કરીએ. ભારત માતા કી. આજની આ આણંદ જિલ્લાની પરિચય બેઠકની અંદર ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત સંગઠનના મહામંત્રી એવા આદરણીય શ્રી વિપુલભાઈ શાહ, જિલ્લા લઘુમતી મોરચાના પૂર્વ પ્રમુખ ઇરફાનભાઈ, જિલ્લા લઘુમતી મોરચાના નવનિયુક્ત પ્રમુખ ખલીલભાઈ સૈયદ, મહામંત્રી ફારૂકભાઈ ખેડાવાલા, સોહિલભાઈ વોરા, આણંદ જિલ્લા પંચાયતના સદસ્ય અને ખૂબ એક્ટિવ એવા સાજિદભાઈ રાણા, આણંદ નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલરો કરિશ્માબેન વોરા, તાલુકા પંચાયતના સદસ્યો અશોકભાઈ, ખેડા જિલ્લાના પૂર્વ પ્રમુખ અને મારી સાથે હજ કમિટીમાં જેણે ડિરેક્ટર તરીકે ત્રણ વર્ષ સેવા આપી એવા ફૈયાજભાઈ સૈયદ, એવા જ હજની ખિદમત કરતા એવા પૂર્વ આણંદ જિલ્લાના પ્રમુખ સિકંદરભાઈ, ઉપસ્થિત મંચ, સામે બેઠેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, કોઈનું નામ રહી ગયું હોય તો એ બધા જ પ્રમુખો, પૂર્વ પ્રમુખો, પૂર્વ મહામંત્રીઓ, વરિષ્ઠ કાર્યકર્તાઓ, જનત નસીન હનીફભાઈ મલેકના મારા મિત્ર હતા એ જ્યારે, તો પહેલા હું અંદર જેવો એન્ટર થયો એટલે મહામંત્રી સાહેબ, પાર્ટી એવું કહે છે કે કોઈ બી અધ્યક્ષ હોય, તમારો અધ્યક્ષ હોય, એ જ્યારે તમારી સમક્ષ હાજર થાય અને તમે બેઠા હો તો તેને માન સન્માન આપવા માટે બે ઘડીક માટે ઊભા થઈ જવું જોઈએ. અને જગ્યા પરથી તમે બધા ઊભા થયા, અમે નજર નાખી, તો એ બદલ તમને બધાને આ શિક્ષ જે શિક્ષણ પ્રશિક્ષણ મળ્યું છે અને તે તમે આ કરી બતાવ્યું બદલ તમને અને આણંદ જિલ્લાને હું હૃદયપૂર્વકમાં અભિનંદન પાઠવું છું. આજે અમે કાર્યકર્તા ઘડતરવાળી વાત.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.